અરવિંદ કેજરીવાલજી એ સાબિત કરી દીધું કે એમને સત્તા કે પદ માટે રાજનીતિ નથી કરી એ જ્યારે ઇન્કમટેક્સ કમિશનર હતા એણે સારી જ નોકરી ચાલતી હતી તો એ જનતા માટે એમણે એ છોડી દીધી સાથે સાથે એમને લાગ્યું કે જ્યારે એમના ઉપર આરોપ લાગ્યો છે ફરજી આરોપ હતો જમાણત મળી ગઈ છતાં એમના દિલમાં એવું થયું કે નિર્દોષ છૂટે ત્યાં સુધી હવે નિર્દોષ તો શું છે દસ વર્ષ વીસ વર્ષ પણ લાગે પણ એમણે જ્યારે એક વાત નક્કી કરી ત્યારે સાબિત થઈ ગયું કે ભાજપ પડા આ તમારી જેમ રાજનીતિ નથી કરતા અમને પદ અને સત્તા માટે નથી આ પહેલાં પણ ઓગણપચાસ દિવસે એમણે રાજીનામું આપી દીધું આજે પણ જ્યારે આ રાજીનામાની જાહેરાત કરી હતી ત્યારે સ્પષ્ટ છે કે પદ અને લાલસા માટે અરવિંદ કેજરીવાલ નથી અને એટલા માટે જ અરવિંદ કેજરીવાલજી બીજા નેતાઓથી અલગ પડે છે આજે એમની ઈમાનદારી એમની નૈતિકતા અને એમણે એવું કહ્યું છે કે દિલ્હીની જનતા ફેંસલો કરે પછી હું મુખ્યમંત્રી બનીશ એનો અર્થ એ થયો કે હવે દિલ્હીની જનતા તો નક્કી કરશે પછી તો સ્વીકારશો ને બધા એટલે અરવિંદ કેજરીવાલજી થવું બહુ અઘરું છે અને એ સાબિત દીધું